માતાજી પૈસા, હા તમે કરોડો અજબો, તમારી વાપરવાની ઓકાત નહીં ને એટલી તાકાત મારી મેલડીની આલવાની છે. તમે જોયા નહીં, જોઈને બેભાન થઈને માણસ મરી જાય. સેકન્ડ ના લગાડું, 12 કલાક ના થાય ગોડા, કરોડો અજબો રૂપિયાનો ઢગલો કરી નાખું એ માતા છું. પણ મારો ભગવાન મને માતાને કેમ ના આપવા દે, કૃપા કેમ ના કરવા દે પૈસા બાબતની? એટલે ના કરવા દે કે જો તમારી અંદર આવા અવગુણો હોય, તમારા ખોટા વિચારો હોય, તમારી અંદર સાચું જ્ઞાન ના હોય તો મારો ભગવાન મને પૈસા આલવા દે નહીં. જો પણ તમને ચોખ્ખા બનાવી, જ્ઞાની બનાવી અને વિદ્વાન બનાવી અને બધી સદબુદ્ધિ સમજ આપી, પૈસા ક્યાં વાપરવાનું સાચું જ્ઞાન આપી અને પછી તમે કમ્પ્લીટ તૈયાર થઈ જાઓ ને, એટલે તમે માગો 20 અને હું આપું 200. તમારે એક એક ભાવની ખબર છે એને, પણ એ જોવે છે, મજા લે છે. માતા જેટલી ભક્તિ કરે, લે હેડ હજુ હજુ લે, તારા હજુ કામ ના કરું, તું જેટલા દીવા કરે એટલા તારા કામ ના કરું, તું જેટલા મારા પ્રત્યે પ્રેમ વધારે એટલો તારા કામ ના કરું. પણ એક દિવસ કદાચ એ માં તમારો આ ચોખ્ખો ભાવની પરીક્ષા કરી લીધી કે આજ મારા દીકરાને કોઈ વસ્તુ, કોઈ પૈસા, કોઈ ઘર, કોઈ ગાડી, કોઈ લાડી પ્રત્યે કશું નહીં, આજ મારા ચામુંડના પ્રત્યે પ્રેમ જાગી ગયો છે, એ દાડ તમારો બેડો પાર. પણ આજના મનુષ્ય માતાના શરણમાં શું લઈને જાય? મારી પૈસા, ગાડી, બંગલો, હે? અને આ બધું તો માતાને વિઘન નાખે છે. આ શું ખોટું? લો હું કહી દઉં, તથાસ્તુ, બધા સુખી. આવતા રવિવાર કાગડા ઉડશે. કઈ Khunkhaar મેલડી હતી, કયું બારેજા ધામ હતું, ભગવાન જાણે. થાય કે નહીં? થાય જ. ગણીને 5, 7 કે 11, 25 100 જણા એવા ભાવિક ભક્તો હોય સાચા કે આભાર વ્યક્ત કરવા આવો, નહીં તો કે મારી હું દુબઈ છું, તો કે હું અમેરિકા છું, મારી હું રાજસ્થાન છું. હા શું ખોટું? મારા ખોરવા જવું પડે, હારો પેલો દેખાતો નહીં, ચો જ્યો. તો આમ નજર મારો ને તો મારો બેટો રાજસ્થાનના ઠેકા પર બેઠો હોય. હા, એટલે પછી મારો ભગવાન કહે કે જો, એટલે તારા કોઈને કશું આલવાનું પેલા 17 વખત ચેક કરવાનો, અને ચેક કરીને એના થોડા દુર્ગુણો હોય, એની કુટેવો હોય, એનો સ્વભાવ ખોટો હોય તો એનો સ્વભાવ શુદ્ધ કરી, એના દુર્ગુણો દૂર કરી, એના સદબુદ્ધિ આપી અને પછી તાર પૈસા આલવા હોય તો આલજે, જેથી એને ખબર પડે કે પૈસા ક્યાં વાપરવા. શું માતાજી પૈસા? હા તમે કરોડો અજબો, તમારી વાપરવાની ઓકાત નહીં ને એટલી તાકાત મારી મેલડીની આલવાની છે. તમે જોયા નહીં, જોઈને બેભાન થઈને માણસ મરી જાય. સેકન્ડ ના લગાડું, 12 કલાક ના થાય ગોડા, કરોડો અજબો રૂપિયાનો ઢગલો કરી નાખું એ માતા છું, પણ મારો ભગવાન મને માતાને કેમ ના આપવા દે, કૃપા કેમ ના કરવા દે પૈસા બાબતની? એટલે ના કરવા દે કે જો તમારી અંદર આવા અવગુણો હોય, તમારા ખોટા વિચારો હોય, તમારી અંદર સાચું જ્ઞાન ના હોય તો મારો ભગવાન મને પૈસા આલવા દે નહીં. જો પણ તમને ચોખ્ખા બનાવી, જ્ઞાની બનાવી અને વિદ્વાન બનાવી અને બધી સદબુદ્ધિ સમજ આપી, પૈસા ક્યાં વાપરવાનું સાચું જ્ઞાન આપી અને પછી તમે કમ્પ્લીટ તૈયાર થઈ જાઓ ને, એટલે તમે માગો 20 અને હું આપું 200, માગો 1000 અને હું આપું 10,000, માગો 10,000 ને માગો આલુ લાખ. કેવું માગો આટલું ને આટલું આલુ. ચમ મને એવી ખબર પડી જાય કે દીકરાના અંદર સદબુદ્ધિ આવી અને દીકરો હવે ખોટી જગ્યાએ પૈસા વેડફશે, કોઈ દારૂ જુગારમાં વાપરશે, કોઈ ખોટા આડાઅવળા કામ કરશે. મારો દીકરો અને હવે સદબુદ્ધિ આલી છે ને તો દીકરો છે ને ગાયોને પૂરા ખવડાવશે, ભૂખ્યાને અન્ન ખવડાવશે, કદાચ ગૌશાળામાં દાન કરશે, કોઈ આવી ધાર્મિક જગ્યાએ ધર્મના પાસર વાપરશે. તારે મારા જેવી માતા આલે, નકર માતાઓ ગાડી નથી. પણ આવી સમજ ખરી? પૈસા આલું તો એ તો ખચકાય માણસ. પટેલ, મેં 50 લાખ રૂપિયાનું કામ કર્યું અને 50 લાખ રૂપિયાનું કામ તો અહીં 5 લાખ રૂપિયાની સેવા કરતા આજનો માણસ ખચકાય. હું કઈ નહીં બતાવતી કે મારે જરૂર છે, મારે એવા તમારા પૈસાની જરૂર નહીં, એવા રૂપિયાની જરૂર નહીં, પણ કદાચ ધર્મના પાછળ કદાચ 10 રૂપિયા વાપર્યા હોય ને, એનું ક્યારે દેવું એ દેવ ક્યારેય ના રવા દે, એ ભગવાન માતાજી ક્યારેય ના રવા દે. તમે 10 રૂપિયા મેલ્યા હોય તો 100 કરીને આલે, એનું નામ મેલડી માતા કહેવાય. પણ આજના મનુષ્યનો આવું જીવ ચાલતો, જો ધર્મના કાર્યમાં પુણ્યદાન કરવામાં કદાચ એમનો જીવ ના ચાલતો હોય તો પટેલ કાલ મનુષ્યની સેવા શું કરે? ભગવાનના ઉદ્દેશ્યમાં સહભાગી શું બને? બને? ગયા રવિવારે વાત કરી હતી ને કે ભગવાનના ઉદ્દેશમાં કીડીના કણના હાથીનો મણ, આ ભગવાનનો ઉદ્દેશ છે. એમાં થોડે તમે સૈનિક બની જાઓ, સેવક બની જાઓ, ભગવાનના દાસ બની જાઓ. અને આખું પરિવાર છે ને એક જ પરિવાર છે ને બધા ભગવાનનું પરિવાર છે. જેમ કે દરેકની અંદર આત્મારૂપી પરમાત્મા બેઠો છે અને દરેકના આત્મા અંદર છે ને જે પરમાત્મા રામ, હું એ રામને નમન કરું છું, આવું માતા બોલું છું. હું તમને નહીં સમજાવતી, તમારી આત્મા છે ને અંદર આ શરીર ઉપર જે માયા છે ને, આ મનરૂપી માયા, એ માયાથી કદાચ તમે અહેસાસ નહીં કરી શકતા ને, પણ આજે તે દરેક ભાવિક ભક્તોની અંદર એ જ્યોત જાગતી છે, એક દીવો જાગતો છે. એ દીવામાં મારા રોમને હું મેલડી જોઉં છું.
એટલે તમે તો આવો છો ને તો મારા ભગવાન માનું છું તમને, કે તમે મનુષ્ય છો પણ તમે મારા ભગવાન છો. તો કેમ તમને નહીં જોતી, તમે વ્યક્તિત્વને નહીં જોતી, વ્યક્તિના નામને નહીં જોતી, વ્યક્તિના શરીરને નહીં જોતી, વ્યક્તિના સૂક્ષ્મ શરીરને નહીં જોતી, એના કારણ શરીરને નહીં જોતી, એની અંદર જે આત્મા છે ને એ આત્મા રૂપી પરમાત્માને જોઉં છું ને એટલે આટલું હું બોલું છું, તમારી આત્મા ઊંઘેલી જગાડવા માટે મારા મેલડીના રામ. અને આત્મા સુધી અવાજ તમારો પહોંચી ગયો ને એ દાડ જગતમાં બેડો પાર. પણ છો કોઈને આવી સમજ છે? સદબુદ્ધિ રાખો, થોડી સદબુદ્ધિ લો કે સેવા કરવી ને એ તમારું ધર્મ છે, પુણ્યદાન કરવું એ તમારું ધર્મ છે. કોઈને નેહાકો ના લે, તમારાથી કોઈને તકલીફ ના પડે, કોઈને જીવ ના ભરે, એનું ધ્યાન રાખવું પડે. હસી મજાકમાં કોઈને ખોટું ના લાગે એવું ડગલે ને પગલે ધ્યાન રાખો ને તારે મારો ભગવાન, તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન થાય અને વગર ભક્તિ કરે ઓટોમેટિક તમે માગો એ બધું પૂરું કરી આલે. આજ મારા દીકરાને જે બી આલું જ્ઞાન તો શું કામ આલ્યું? એને એકલા ઉદ્ધાર કરવા માટે. મારો દીકરો ધારત તો ચૂપ થઈને મૌન ના થઈ જાત કે ભાઈ માતાજીના દીકરાએ મૌન વ્રત ધારણ કર્યું છે, ના થઈ જાત? તો આટલું કેમ આલ્યું એને? એટલે આલ્યું. મારા દીકરાની ભાવના હતી, મને ખબર હતી કે મારો દીકરો છે ને બીજાને દુખી જોઈએ પોતે દુખી થાય છે અને એને કંઈક કોઈને સુખી જોઈને અને એ રાજી થાય છે, એટલે તમારા જેવા લાખો ભાવિક ભક્તોને સુખી કરી અને મારા દીકરાને રાજી કરું છું. મેલડી, તમે રાજી થાવશો ને તો મારો દીકરો ખૂબ પ્રસન્ન થાય, અને મારો દીકરો પ્રસન્ન થાય તો હું મેલડી પ્રસન્ન થઉં. એટલે હું મારા દીકરાને રાજી રાખવા હું કામ કરું છું. તો આવી ભાવનાઓ લાવો, સેવા કરો. 100 રૂપિયા હોય ને તો 10 રૂપિયા કદાચ ધર્મના પાછળ વાપરો. અત્યારથી સંકલ્પ કરો અને નિયમ કરો. જો કદાચ 6 મહિના ના થાય અને તમારા ભર્યા ભંડાર ના કરો તો મને મેલડી માતાને કહેજો. પછી મોંઘી મોંઘી ગાડીઓ લાવવા, મોટા મોટા બંગલા બોધવા, મોટા મોટા ફાર્મ હાઉસ બોધવા, અત્યારે માતાઓ નવરી નહીં તમને આપી દે. તમારી અંદર ભાવના જ, હા, તમારી જે જરૂરિયાત છે દેવી શક્તિને ખબર હોય કે મારા દીકરાને શું જરૂર છે. ગાડીની જરૂર તો ગાડી લઈ આવે છે, ઘરે લઈ આવે છે, જમીન લઈ આવે છે, તમે જે માગશો એ બધું લઈ આવે છે. પણ તમે કદાચ વાપરો ને તો થોડું એમાંથી બચતું હોય ને એ થોડું ધર્મના પાછળ વાપરો. દુખિયારાઓની સેવા કરો. કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈ બીમાર હોય, એને કોઈ દવા કરવા વાળું ના હોય તો એને દવામાં કદાચ પૈસા વાપરો. કોઈ જાનવર હોય, પીડાતું હોય, એને ખવડાવવા વાળું ના હોય તો તમે ખવડાવો, માધ્યમ બનો ખાલી ભગવાનના. એમાં અહંકાર ના કરતા કે હું કરું છું, માં મારી કુળદેવી આ તારા આશીર્વાદથી આ સેવા પુણ્યદાન થાય છે, નકર મારી કોઈ ઓકાત નહીં આમ કરીને દાન કરવાની.
કહે છે કે માં અમે તો કરોડોનું દાન કર્યું, એવા કંઈક દાનવીરો મોટા મોટા પડ્યા છે, પણ છતાંય કે માં અમે દુખી છીએ. તેનું દુખી કરવાનું કારણ શું? કે દાન કરીને હું પણ કર્યું છે કે મેં દાન કર્યું છે, પણ એનો ભ્રમ હતો. ભગવાને એટલે આલ્યું હતું કે કદાચ તને માધ્યમ રાખી અને કરોડો પરિવારને, લાખો પરિવારની અંદર અન્નનો દોણો જશે ને, ભગવાનનો એ ઉદ્દેશ હતો. પણ એને પોતાના વ્યક્તિગત અન્નના દોણા ભેગા કરવા માટે, એની આવનારી પેઢીને સુખી કરવા માટે ભેગું કર્યું ને, તો આ જોઈ લેજો, જેણે જેણે પૈસા કમાવા માટે બધું રાત દાડોનું પરિશ્રમ કરી, અનીતિનું ચોરીનું બધું ભેગું કરી કરી અને કરોડો અજબો રૂપિયા ભેગા કરી દીધા છે ને, અને એનો છોકરો છે ને મંદબુદ્ધિનો પાક છે, જોઈ લેજો. આ બધા દાખલા સમાજમાં તમારી અંદર તમારી નજર હોમે છે, શક નહીં? અને પછી મોટા મોટા અમેરિકાના ડોક્ટર લાવે ને તો એ રોગ હાથમાં આવે કેમ ના આવે? કેમ ના આવે? માતા ભગવાનમાં સેવા પુંદાનમાં ધોન આલ્યું, ઉપરથી લોકોનું બથાઈ બથાઈ કે મારા દીકરાને સુખી કરી નાખું, સુખી કરી નાખું, પૈસા કમાવો કશું જ ધોન ના આલ્યું. અને છેલ્લે એનો દીકરો એવો પાક્યો મંદ બુદ્ધિનો. આજ કદાચ કંઈક એવા રૂપિયા વાળા છે, અમેરિકા લંડન બધે ડોક્ટરો જો લઈને ફરે છે કે લાવો મારા દીકરાનું મગજ હરખું કરી આલો, તે વિજ્ઞાન એ પાછું પડી જાય છે. હારા હારા ડોક્ટરો તે થાકી જાય છે. તારે મારા જેવી માતા ના પારે આવે કે માં આ તકલીફ છે, પણ આ તકલીફ કેમ પડી મારે તને કેવું છે, પણ હું જાહેરમાં કહીશ ને તો તું મારા સાનિધ્યમાં મારા સ્ટેજ ઉપર ફરી ક્યારે આવીશ નહીં, તને દુઃખ લાગશે, એટલે હું મેલડી જાહેરમાં નહીં કહેતી, નકર કદાચ હારા હારાના કદાચ પડદાફાશ કરી નાખું એ મેલડી માતા. કે ચેવા ચેવા કોણે ચેવા કર્મ કર્યા બધું મને માતાને ખબર હોય. સ્કેન કર દો, સીટી સ્કેન શું કહે ને, જેમ શરીરનું બોડી ચેકઅપ થાય ને ડોક્ટર કરે ને કે અંદર શું શું રોગ છે, એવું હું જોઈ લઉં કે ચેવા ચેવા કર્મો છે. અરે પિક્ચર અમુક એવા હોય ને તો મને કહેતાય શરમ આવે. હું માતા શરમાવું તો મારે બીજા ક્યાં જાહેરમાં કહેવાની વાત આવે. પણ આ બધી વાતો દરેક એક આવા ખોટા કર્મો ક્યાંક ને ક્યાંક વાતે કર્યા જ હોય. જો ખોટા કર્મ છે ને એટલે તમે દુખી થાવશો, આ વાત સ્વીકાર કરો. પેલા રવિવાર કીધું તો આ ફરી કીધું, સ્વીકાર કરો, હા માં અમે ખોટા છીએ.